હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે બનાવવાની છે તલસાંકળી. તમે બધાએ ખાધી જ હશે અને લગભગ બધાના ઘરમાં બનતી જ હશે. તો આજે આપણે પણ તલસાંકળી બનાવવાની છે અને તલસાંકળી કઈ રીતે બને તે જોવા માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આજે તલસાંકળી બનાવે છે મમ્મી, તો ચાલો મમ્મી શરૂ કરી દઈએ. સૌથી પહેલાં આપણે તલસાંકળી બનાવવા માટે કડાઈને ગેસ ઉપર મૂકી દઈશું અને તેમાં આપણે તલ નાખી અને તેને શેકી લેશું. તલ આપણા કડાઈમાં ફૂટવા માંડે ત્યાં સુધી આપણે તલને શેકવાના છે અને તેને સતત હલાવતા રહેવાનું છે. આ રીતે આપણે તેને સતત હલાવતા રહેશું અને તેને શેકી લેશું. જો મમ્મી આપણા તલ શેકે છે અને તલનો જો અવાજ આવે છે ફટફટ ફૂટે તેવો. તલ આપણા શેકાઈ રહ્યા છે, જો તેમાંથી ફટફટ ફૂટે એવો અવાજ. તલને આપણે સતત હલાવતા રહેવાનું છે, બાકી તે નીચે દાઝી જશે. જો તેમાંથી ફટફટ ફૂટે તેવો અવાજ આવે છે અને હવે આપણા તલ શેકાવા આવ્યા છે. એકદમ શેકાઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તમે ક્યારેય તલસાંકળી બનાવી છે કે નહીં કમેન્ટ કરજો અને તમને તલસાંકળી ભાવે છે કે નહીં તે પણ કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. હવે આપણા તલ શેકાઈ ગયા છે તો આપણે તેને એક બાઉલમાં કાઢી લેશું. તો આપણા તલ એકદમ શેકાઈ ગયા છે અને જો શેકાઈને એકદમ ક્રિસ્પી થઈ ગયા છે અને બધા તલ સરસ ફૂટી પણ ગયા છે. તો હવે આપણે તે જ કડાઈમાં ફરીથી પાછો ગોળ લઈ લીધો છે અને હવે આપણે ગોળને ગરમ થવા દેશું. ગોળને આપણે ગરમ કરવા મૂકી દીધો છે. ગોળ આપણો બધો ઓગળે ત્યાં સુધી આપણે તેને ગરમ થવા દેશું. જો હવે આપણો ગોળ ગરમ થઈ ગયો છે. આપણે આમાં કોઈ ચાસણી નથી લેવાની, ખાલી ગોળને ગરમ જ કરવાનો છે. તો હવે આપણે તેમાં તલ એડ કરી દેશું અને પછી તેને સરસ રીતે હલાવીને મિક્સ કરી લેશું.
તલસાંકળી બનાવવી ખૂબ જ સહેલી છે, તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. આપણે તેને એક થાળીમાં કાઢવાનો છે, એટલે સૌથી પહેલાં આપણે થાળીને તેલથી ગ્રીસ કરી લેશું, એટલે આપણી જે તલસાંકળી છે તે નીચે ચોટે નહીં અને એકદમ સરળતાથી નીકળી જાય. તો હવે આપણે તેને એક થાળીમાં કાઢી લઈએ. આપણે તેને થાળીમાં કાઢી લીધી છે અને વાટકાની મદદથી સરસ રીતે બધી બાજુ સરખી ફેલાવી દીધી છે. તો હવે આપણે તેને થોડી ઠરવા દેશું અને પછી આપણે તેમાં ચેકા કરી અને તેને કાઢી લેશું. તો આપણે તેને થોડીવાર માટે ઠરવા દઈએ. થોડીક ઠંડી થઈ ગઈ છે, તો હવે આપણે તેમાં ચેકા કરી લેશું. વધારે આપણે તેને ઠંડી નથી થવા દેવાની, તો પછી આપણે ચેકા પ્રોપર નહીં થાય, એટલે થોડીક ઠંડી થાય પછી આપણે તેમાં ચેકા કરી લેશું. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી અને મીઠી તલસાંકળી. ચેકા પડી ગયા છે, તો આપણે જોઈ લઈએ. મસ્ત બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે રેસીપી કેવી લાગી. અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો બની ગઈ છે આપણી તલસાંકળી એકદમ મસ્ત. જો ક્યારેય કાંઈ મીઠું ખાવાનું મન હોય અને ફટાફટ બની જાય તેવું બનાવવું હોય તો એકવાર આ તલસાંકળી જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ભાવે છે અને ટેસ્ટી બને છે, તો એકવાર જરૂરથી બનાવજો. અને આવી બીજી ગુજરાતી વાનગીઓના વિડીયો જોવા માટે અમારી ચેનલની એકવાર અવશ્ય મુલાકાત લેજો.